અમદાવાદ શહેરમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રસ્તાના રિસર્ફેસિંગ અને પેચવર્કના કામો પૂર્ણ કરી દેવામાં આવ્યા છે. આ માહિતી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ આપી હતી. તેમણે જણાવ્યું કે અન્ય બાકી કામો દશેરાના તહેવાર બાદ શરૂ કરવામાં આવશે. ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ આગામી દિવસોમાં પૂર્ણ કરવામાં આવશે. બંને ટ્રંક લાઇનના કામો પૂરા થવાથી વૈષ્ણવદેવી સર્કલથી સરખેજ સુધીના વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલની સમસ્યા હલ થશે. શીલજ, શેલા અને સરખેજ જેવા વિસ્તારોના લોકોને ડ્રેનેજ અને વરસાદી પાણીના નિકાલમાં મોટી રાહત મળશે. આ કામગીરીથી ચોમાસા દરમિયાન શહેરમાં પાણી ભરાવાની સમસ્યાને નિયંત્રિત કરવામાં મદદ મળશે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર પોતાનો જ હોટમિક્સ પ્લાન્ટ છે. પરિણામે કોઈ કોન્ટ્રાક્ટર પર ડિપેન્ડન્ટ રહેવું પડતું નથી. વરસાદને કારણે જે નાના મોટા રોડની અંદર ખાડા પડેલા હતા એ તમામ પૂરા કરવામાં આવ્યા છે, પેચવર્ક કરી દેવામાં આવ્યા છે અને આવનાર સમયગાળા દરમિયાન જેવું ચોમાસું પતે બધાના ટેન્ડર કરી દેવામાં આવે છે અને વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે અને લગભગ દશેરાથી તમામ રોડો આખા રીસર્ફેસ, તદુપરાંત આખા જે સિટીનું છે નવા રંગ રોકાણ સાથે એની સેન્ટ્રલ વર્ક હોય, લાઇટના કામ હોય, તમામ કામો ફૂલ જોશથી ચાલુ થઈ જશે. એ માટેના સંપૂર્ણ વર્ક ઓર્ડરો આપી દેવામાં આવ્યા છે. વૈષ્ણોદેવીથી શરૂ કરી શેલા સુધી 240 કરોડના ખર્ચે વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ અંતિમ તબક્કામાં છે. આ કામ છેલ્લે ફતેવાડી કેનાલ સુધી ત્યાં પહોંચી ગયું છે અને આવનારા 10 દિવસની અંદર આ કામ પૂરું થતાં જે પશ્ચિમના પટ્ટાની મુખ્ય સમસ્યા ડ્રેનેજ બેકિંગની હતી એ તમામ સમસ્યા હલ થશે. અને પરિણામે આપણે વાત કરીએ જે રીતે ઇસ્ટર્નના પ્રશ્નો સોલ્વ થતા ગયા, ઇસ્ટર્ન ટ્રંક લાઇનને કારણે ગટરના પ્રશ્નો સોલ્વ થતા ગયા, એવા વેસ્ટર્ન ટ્રંક લાઇન નાખવાને કારણે વૈષ્ણોદેવી હોય, ગોતા હોય, ભાડજ હોય, હેબતપુર, થલતેજ, બોપલ, ઘુમા, શીલજ, શેલા, આ તમામ વિસ્તારના જે ડ્રેનેજ બેકિંગની સમસ્યા છે તેનો સુખદ અંત આવશે.